ને એટલા એટલા મોટા ખાડા છે કે 3થી 4 એક્સિડન્ટમાં 4 જણના પગ ભાગ્યા છે.
દૂરની ડમરીઓ ઉડે છે. ચોમાસાની અંદર એક એક દોઢ દોઢ ફૂટના ખાડા હોય છે, ગાડીઓ જતી નથી. એક ગાડી પંચર પડી જાય એટલે સીધું ત્યાં આગળ ટ્રાફિક જામ થઈ જાય છે લોકોને.
તો જ્યારથી વહીવટી તંત્રએ આ NH 56 તરીકે ગામડાના રોડનો ઉપયોગ કરે છે, ત્યારથી આ રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે. ભારે વાહનો જવાથી મધ્યપ્રદેશને જોડતો રોડ હોવાથી મુખ્ય ગુજરાતને જોડતો કલેક્ટર મેડમશ્રીનું હુકમનામાથી આ રોડનો ઉપયોગ થાય છે. ભારે વાહનો જવાથી રોડ કચ્ચર ઘાણ થઈ ગયો છે, એક્સિડન્ટો થાય છે, એન પર ધ્યાન અપાતું નથી અને મેન્ટેન કરે છે તો છૂટા કપચા નાખી અને ઉપર માટી નાખવામાં આવે છે. જ્યારે વીઆઈપી રોડો, એરપોર્ટને જોડતા રોડો પર તરત જ આટલો ખાડો પડે તો તરત રિપેરિંગ થાય છે. આપણા ગામડાના પબ્લિકનું ધ્યાન લેવાતું નથી અને એને આપણે અવાજ બુલંદ કરવો પડશે તો તમારી વાતને સાંભળવામાં આવશે, નહીં તો તમારી વાતને. હા, હવે સાહેબને નમ્ર વિનંતી હતી. મારું નામ પ્રદીપસિંહ વાસદિયા, ગામ વાંટા. અમે આજુબાજુના 20 ગામના યુવાનો, ખેડૂતો બધા અહીંયા આજ રસ્તા રોકો આંદોલન કરેલું છે. અને જ્યારથી ભારતનો બ્રિજ તૂટ્યો ત્યારથી કલેક્ટરશ્રીના હુકમથી આ વૈકલ્પિક માર્ગ છોટાઉદેપુર જિલ્લાને ગુજરાતને જોડતો આ એક જ માર્ગ છે અને એ માર્ગ પર હમણાં ભારે વાહનો રેતીના હાઈવા 70થી 80 ટનના ભરીને જાય છે. રોડનો કચ્ચર ઘાણ થઈ ગયો છે અને વહીવટી તંત્ર, બ્યુરોક્રેટ્સ કોઈ જોતા નથી. બધા હેરાન પસાર થાય છે પણ લોકોને આમ જનતાની પડેલી નથી. અને આ રસ્તા પર અને આ રસ્તો લેતીના હાઈવા અને લીઝો ઓનો એકબીજાને જોડેલીઓ છે, તો સીધો મોડાસર ચોકડી હાઈવાને ડાયવર્ઝન આપવામાં આવે અને આ રસ્તા પર ભારે વાહનો બંધ કરવામાં આવે તો જ આ રસ્તા પર સામાન્ય નાગરિકનું સલામતી રહેશે, નહીંતર અહીંયા ભયંકર નુકસાની થવાની છે. એટલે આ રસ્તાને કોઈ ધ્યાનમાં લેતું નથી. છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તાર છે, મધ્યપ્રદેશને જોડતો જિલ્લો છે અને મધ્યપ્રદેશના ભારે વાહનો અને રેતીના ભારે વાહનો 70-80 ટનના વાહનો આ રોડ પર વૈકલ્પિક માર્ગ ગામડાના માર્ગમાંથી એને 56 વારે આપ્યો છે, એ બિલકુલ વ્યાજબી નથી. આ રોડનું ધ્યાન લેવાતું નથી અને આમ જનતાની સલામતી નથી. અમારા ટેક્સના પૈસા 15 આંકડાની રકમમાં જીએસટી લોકો ભરે છે, તો ટેક્સના પૈસા જાય છે ક્યાં? આ સલામતી લોકોની અમારી માગણી કરવી પડે, એ પહેલા એ લોકોએ કરી દેવાનું હોય તે નથી. અને ખાસ તો વિનંતી કલેક્ટરશ્રીને છે, મેડમશ્રીને, કે તમે મહેરબાની કરીને આ ભારે વાહનો તે તમે સીધા એકબીજાને લીઝોના ચીલા જોડીને મેરિયા મોડાસર બ્રિજ અટકાડો, આ રસ્તા પર ભારે વાહનો બંધ કરો, એટલી અમારી નમ્ર અરજ વિનંતી છે. જય માતાજી.
છેલ્લા 2-2.5 વર્ષથી વૈકલ્પિક રસ્તા તરીકે મોડાસર ચોકડીથી કવાંટ ને જોડતો રસ્તો અને મધ્યપ્રદેશની બોર્ડર આવે છે આગળ. છેલ્લા 2-2.5 વર્ષથી અમે એટલા બધા ત્રાસી ગયા છે કે જેની કોઈ હદ નહીં. આ છોટાઉદેપુર જિલ્લાની અંદર ત્રણ ત્રણ ધારાસભ્ય, એક સાંસદ સભ્ય, શું એમનું નથી ચાલતું ગાંધીનગરમાં? અહીંયા આગળ ધૂળની ડમરી ઉડે, માટી મેટલના રસ્તા કરીને આ લોકો સંતોષ માને છે. તો તંત્ર આંધળું છે કે આગળ ગાંધીનગરની સરકાર આંધળી છે, બેરી છે, મૂંગી છે કે અમારા ધારાસભ્યોને બોલવા નથી દેતા, કે એમની કોઈ ઇજ્જત નથી ત્યાં કરતા આ લોકો? એ જ મારે એનાથી આ જણાવવું છે. આ ચક્કાજામ કરવાનું કારણ એક જ છે કે કેટલાય સમયથી આ ખાડા, કેટલા એક્સિડન્ટ થયા, કેટલા લોકોને મોતને ભેટા છે, ધૂળની ડમરીઓ ઉડે છે. ચોમાસાની અંદર એક એક દોઢ દોઢ ફૂટના ખાડા હોય છે, ગાડીઓ જતી નથી, એક ગાડી પંચર પડી જાય એટલે સીધું ત્યાં આગળ ટ્રાફિક જામ થઈ જાય છે. લોકોને જવું કઈ રીતે આવું?
Audio Jungle. Audio Jungle.